આમ કોઈ રિલેશન હોય ને, બે મિત્રો વચ્ચે હોય, પતિ પત્ની વચ્ચે હોય, પરંતુ આવું મોસ્ટ ઓફ પતિ પત્નીમાં જોવા મળે કે અનબન તો થઈ જ જતી હોય છે અને એ વધી જાય ને તો મોટા વિવાદમાં પરિણમે છે. અને જેઓ એકબીજા વગર રહી પણ ના શકતા હોય ને, તેઓ હવે એકબીજાનું મોઢું પણ નથી જોવા માંગતા. એને જોઈને જ મૂડ ઓફ થઈ જાય છે. ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડમાં આવું મોસ્ટ ઓફ આજની જનરેશનમાં તો આવું જોવા જ મળે છે. તો મેં છે ને હિન્દીમાં આમ જરાક શેર લખ્યો છે કે ये गिले शिकवे भुला कर मेरे पास आ जाओ ना, कि ये गिले शिकवे भुला कर मेरे पास आ जाओ ना, और तुम मेरे हो ये बात भी मान जाओ ना. અને ગાઢ મિત્રતા હોય, તેઓને એકબીજા વગર ચાલતું જ ના હોય, પરંતુ ઝઘડો એવો થઈ જાય કે હવે એકબીજા સાથે વાત કરવા પણ તૈયાર ના હોય. તો બસ યાર, એક સાથે રહો ને.